અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ફરજ બજાવતા એએસપી વલય વૈદ્યની બદલી થતાં ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે છેલ્લા 17 માસથી એએસપી તરીકે ફરજ બજાવતા વલય વૈદ્યની S. P. તરીકેનું પ્રમોશન મળતા પ્રમોશનની સાથે બદલી કરવામાં આવી હતી. એએસપીમાંથી S. P. બનેલા વલય વૈદ્યની બીજી જગ્યાએ પોસ્ટિંગ થતાં સાવરકુંડલા ખાતે અમરેલી જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિદાય સમારંભમાં સાવરકુંડલા ખાતે આવેલ દશા શ્રીમાળી જૈન બિલ્ડિંગમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમરેલી જિલ્લા S. P. તરીકે ફરજ બજાવતા સંજય ખરાત સાહેબ, સ્થાનિક ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા તેમજ પ્રાંત અધિકારી સહિત સમગ્ર જિલ્લાના પોલીસ અધિકારીઓ અને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત વિધિવત રીતે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને ત્યારબાદ પ્રાસંગિક અનુવાદન અને મહાનુભાવના વક્તવ્યો બાદ એએસપી વલય વૈદ્યે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ડિવિઝનમાં ફરજ બજાવતા પોતાની ફરજ દરમિયાન સાવરકુંડલા તાલુકાના લોકો તરફથી મળેલો પ્રેમ અને પોતાના અનુભવોને પણ વાગોળ્યા હતા. સાવરકુંડલા પોલીસ સ્ટાફ દ્વારા એક બાહોશ અને સક્ષમ અધિકારી તરીકે તેમની સાથે કરેલી કામગીરીની પણ પ્રશંસા કરવામાં આવી હતી અને તેમણે જણાવ્યું હતું કે સાહેબની સાથે કરેલું જે કામ છે એ આજીવન સંભારણું બનીને રહેશે. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.
17 મહિનાના મારા ડ્યુરેશન દરમિયાન મારો જે સાવરકુંડલા એએસપી તરીકેનો ચાર્જ હતો, એ દરમિયાન જે જે અલગ અલગ કાર્યો કર્યા છે, જે જે અલગ અલગ ગુનાની તપાસ કરી છે, અલગ અલગ અરજીઓની તપાસ કરી છે, અલગ અલગ લોકોને ન્યાય અપાવેલ છે. અને આ 17 વર્ષના 17 મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો. મારી જે ટીમ છે એમના થકી, મારા પોલીસ સ્ટાફ થકી અને અમારા S. P. સર, આઈજી સરના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન્સ હતી એ બધી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફૂલફિલ કરી શક્યો છું. એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું મારા સ્ટાફનો, મારા S. P. સરનો, મારા આઈજી સરનો. મને જે સાવરકુંડલાની, રાજુલાની તથા પૂરા અમરેલીની જનતાનો જે પ્રેમ મળ્યો છે, જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે, જે જે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે, પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શક્યો છું અને ઘણા બધા લોકો સુધી અમે પહોંચી શક્યા છે. આ કોઈ પણ જાતની અમારી કોઈ જગ્યાએ ભૂલ રહી ગઈ હોય મારી ઓફિસ તરફથી કે મારા તરફથી, તો એ બદલ હું ક્ષમા વ્યક્ત કરું છું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈપણ જાતની જે આ બધી ક્ષતિઓ હતી એ દૂર કરું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોને હું સારા કામ કરી શકું. Thank you. અસ્તુ.